જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આ છે જે વર્ષ દરમિયાન મીણબત્તી છે એમના ટુકડા અને જે એમ જ મીણ પડ્યું હોય એ ને નકામી થઈ ગયેલી મીણબત્તીઓ છે, એને ઓગાળી અને સરસ મજાના આજે આપણે નવા દીવા બનાવવાના છે. આ મીણને આપણે ધીમા તાપે ઓગાળતા જઈએ એટલે આ મીણ છે એ બધું ઓગળી જશે. જુઓ, મેં ધીમા તાપે એમને ઓગાળું છું એટલે આ બધું મીણ છે એ ઓગળી જશે અને ત્યારબાદ આ મીણ છે એ ઓગળી જાય. આ સાવ નકામા ટુકડા હતા, એમને આપણે ફેંકી દઈએ એવું થાય, પણ આપણે ફેંકશું નહીં અને સરસ મજાના આ નવા દીવાઓ છે એ એમાંથી બનાવશું. ધીમે ધીમે આપણું મીણ ઓગળે છે. આમ આપણે આ ટુકડાનો ઉપયોગ કંઈ ન કરીએ, ફેંકી દઈએ, પણ આજે મને એમ થયું કે ચાલો આમને આ મીણ ઓગાળી અને આપણે સરસ મજાના દિવાળીના નવા દીવાઓ બનાવીએ. જુઓ, આ મીણ છે એ સાવ ઓગળી ગયું છે. આ ઓલી જે જૂની મીણબત્તીના દોરાના ટુકડા હતા એ છૂટા પડી ગયા છે. હવે અહીંયા મેં નાના નાના જે કોળિયા છે એમાં પહેલેથી જ દોરાની વાટ છે એ બનાવીને રાખી છે. હવે આપણે એક એક કોળિયામાં આ મીણને આવી રીતે નાખતા જઈશું, જેથી કરીને આ સરસ મજાનો દીવો છે. આ મીણ ઝડપથી જામી જાય છે એટલે આપણે એને ફટાફટ આ જે કોળિયા છે એમાં આપણે આ ફટાફટ ચમચી વડે નાખી અને આખો દીવો તૈયાર કરી લેશું. જો આગળ આપણે જે પહેલાં દીવાઓ ભર્યા હતા એ જામવાય માંડ્યા છે, એટલે થોડીક સ્પીડમાં આપણે આ મીણને કોળિયામાં નાખી દઈશું. મિત્રો, આ રીતે છે એ જૂની મીણબત્તીઓ છે એનો ઉપયોગ પણ થઈ જાય અને સરસ આપણે એક નવા મીણના કોળિયા છે એ પણ તૈયાર થઈ જાય. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.